નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સુપ્રસિદ્ધ સંતરામપુરના રવાડીના મેળામાં ચાંદીના રથના ફરતે રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર kuber dindor અને પૂર્વ ધારાસભ્ય રાજવી પરિવારના પરંજયાદિત્યસિંહજી પરમાર સહિત ખેલૈયાઓ પારંપરિક દાંડિયા રાસ રમ્યા. જૈન સમાજ દર વર્ષે ભાદરવા સુદ પાંચમથી ચૌદસ સુધી મહાપર્યુષણ પર્વ ઉજવણી કરે છે અને ત્યારબાદ પૂનમે નાની રવાડી તથા એકમ અને બીજે રવાડી લાકડાનો અને ચાંદીનો રથ આદિનાથ તીર્થકરની સોના ચાંદીની પ્રતિમાને રથમાં બેસાડીને તેની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં જૈન સમાજના લોકો દાંડિયા રાસની રમઝટ બોલાવે છે. સંતરામપુર નગરમાં ચાલતા રવેડીના મેળાનો આનંદ માણવા રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી અસંખ્ય લોકો આવતા હોય છે.